અહીંયા જુઓ, ત્રણ પદાવલીઓ આપેલી છે. પહેલી પદાવલી છે પાંચ એક્સ વાય ઝેડ વર્ગ ઓછા ત્રણ ઝેડ વાય. બીજી પદાવલી છે એક વત્તા એક્સ વત્તા એક્સનો વર્ગ. ત્રીજી પદાવલી છે ચાર એક્સ વર્ગ વાય વર્ગ ઓછા ચાર એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ વત્તા ઝેડ વર્ગ. અહીંયા તમને એમ કે કે આમાં કયા કયા પદ છે, તો જ્યાંથી ઓછા અને વત્તા નિશાની આવે છે આ પદાવલીઓમાં, ત્યાંથી સમજો કે પદ જુદું પડે છે. અહીંયા એક પદ આ રહ્યું છે પાંચ એક્સ વર્ગ વાય ઝેડ વર્ગ, અને પછી આ ઓછાથી આ પદ બીજું આવી ગયું. એ જ રીતે અહીંયા વચ્ચે વત્તાની નિશાની આવી તો આ એક પદ છે, આ બીજું પદ છે અને આ ત્રીજું પદ છે. અહીંયા આ એક આખું પદ છે, પછી ઓછાની નિશાની આવી તો આ ઓછા સાથેનું આખું પદ છે અને આ ત્રીજું પદ છે. હવે દાખલા તરીકે અહીંયા તમને એમ કે કયા કયા પદ છે, તો પહેલું પદ છે પાંચ એક્સ વાય ઝેડ વર્ગ, પાંચ એક્સ વાય ઝેડ વર્ગ, અને બીજું પદ કયું છે તો ત્રણ ઝેડ વાય ના લખાય, તમારે લખવું પડે ઓછા ત્રણ ઝેડ વાય. એ જ રીતે બી અહીંયા કયા કયા પદ છે, તો અહીં ત્રણ પદ છે, એક, બે અને ત્રણ. પહેલું પદ છે એક, બીજું પદ છે એક્સ અને ત્રીજું પદ છે એક્સનો વર્ગ. અહીંયા કયા કયા પદ છે, તો ચાર એક્સ વર્ગ વાય વર્ગ, બીજું પદ છે ઓછા ચાર એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ અને ત્રીજું વત્તા ઝેડ વર્ગ છે, એટલે આપણે ખાલી એકલું ઝેડ વર્ગ લખીએ તો ચાલે. તો આ ત્રણ પદ થયા. હવે બીજી વસ્તુ છે કે તમારે આના સહગુણક લખવાના થાય. સહગુણક, તો તમારે સહગુણકની અંદર પાંચ એક્સ વાય ઝેડ વર્ગ પહેલું પહેલું છે પાંચ એક્સ વાય ઝેડ વર્ગ, તો એની અંદર સહગુણક કયો છે? પાંચ. પહેલા પદમાં પાંચ એક્સ વાય ઝેડ વર્ગ નો સહગુણક પાંચ છે. ઋણ ત્રણ ઝેડ વાય, ઋણ ત્રણ ઝેડ વાય એનો સહગુણક કયો થયો? તો ઋણ ત્રણ છે. જ્યાં ઓછા નિશાની આગળ હશે ને ત્યાં ઋણ ત્રણ એવું લખવું પડશે તમારે. અહીંયા તમે કરશો તો ત્રણ પદ છે, એક, એક્સ અને એક્સનો વર્ગ, તો એકની આગળ કંઈ ના કહેવાય, તો એકનો સહગુણક એક. એક્સની આગળ પણ કોઈ સંખ્યા નથી, તો એક્સનો સહગુણક એક. એક્સના વર્ગની આગળ પણ કોઈ સંખ્યા નથી, તો એક્સ વર્ગનો સહગુણક એક. અહીંયા ચાર એક્સ વર્ગ વાય વર્ગ, તો આનો સહગુણક ગણાશે ચાર, આનો સહગુણક ગણાશે ઓછા ચાર, મતલબ ઋણ ચાર. આનો સહગુણક આગળ કંઈ નથી તો એક, ઝેડના વર્ગનો સહગુણક એક છે. ટૂંકમાં પદ એટલે આ જે ઓછા અને વત્તાથી અલગ પડે છે એ પદ છે, અલગ અલગ નિશાની સાથે રાખવાની છે. અને સહગુણકમાં એની સાથે કઈ સંખ્યાનો ગુણાકાર છે એ સહગુણક આપણે શોધીને લખવાનો છે. હવે જુઓ, અહીંયા કેટલીક પદાવલીઓ આપેલી છે. એક્સ વત્તા વાય બીજી પદાવલી છે, અહીંયા એક પદાવલી પૂરી થઈ ગઈ. બીજી છે એક હજાર, આ પૂરી થઈ ગઈ. ત્રીજી છે એક્સ વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ ઘન વત્તા એક્સની ચાર ઘાત. અહીંયા છે સાત વત્તા વાય વત્તા પાંચ એક્સ. અહીં છે બે વાય ઓછા ત્રણ વાયનો વર્ગ. અહીં છે ચાર ઝેડ ઓછા પંદર ઝેડનો વર્ગ. અહીં છે એ બી વત્તા બીસી વત્તા સીડી વત્તા ડીએ. અહીં છે પી ક્યુ આર. અહીં છે પાંચ એક્સ ઓછા ચાર વાય વત્તા ત્રણ એક્સ વાય. તો અહીંયા આપણે એનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરવું છે. એકપદી શબ્દ ઉપરથી જ ખબર પડે છે કે જેનું એક પદ હોય એને એકપદી કહેવાય. દ્વિપદી એટલે બે પદ હોય અને ત્રિપદી એટલે ત્રણ પદ હોય, અને ત્રણ પદથી વધારે હોય એને બહુપદી કહેવાય. અહીંયા તમે જુઓ, હવે પદ ક્યાંથી છૂટું પડે? તો વત્તા અને ઓછાની નિશાની હોય ત્યાંથી. અહીંયા આ બેની વચ્ચે વત્તાની નિશાની આવી, એનો મતલબ વત્તાની આ બાજુ એક પદ છે, વત્તાની આ બાજુ એક પદ છે, તો એકને એક બે પદ થયા. એનો મતલબ એમ કે એક્સ વત્તા વાય છે એ દ્વિપદી આવશે. અહીંયા હજારની વચ્ચે ક્યાંય વત્તાની નિશાની નથી, ઓછાની નિશાની નથી, તો આ એક જ પદ છે, તો હજાર છે એને આપણે એક પદીમાં લખીશું. એ જ રીતે એક્સ વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સનો ઘન વત્તા એક્સનો ચાર ઘાત, તો અહીંયા એક આ જે વત્તાની નિશાની છે ત્યાંથી પદ છૂટા પડે છે, તો આ એક પદ, આ બીજું પદ, આ ત્રીજું પદ, આ ચોથું પદ, તો ચાર પદ થઈ ગયા. આપણે તો એક પદી, દ્વિપદી અને ત્રિપદી જ લખવાની છે, તો આ ક્યાંય બંધ બેસશે નહીં, એ નહીં લખવાની, એ બહુપદી છે. એના પછી સાત વત્તા વાય વત્તા પાંચ એક્સ, તો અહીંયા વત્તાથી આ એક પદ છૂટું પડ્યું, આ બીજું પદ અને આ ત્રીજું પદ, તો આ ત્રિપદી છે. મતલબ આપણે એને લખીશું અહીંયા સાત વત્તા વાય વત્તા પાંચ એક્સ. હવે આમાં જુઓ, અહીંયા વચ્ચે ઓછાની નિશાની આવી, ત્યાંથી પદ છૂટું પડ્યું, તો આ બે વાય અને આ ત્રણ વાયનો વર્ગ એટલે કુલ બે પદ છે, તો એ અહીંયા આવશે. એ જ રીતે અહીંયા ચાર ઝેડ પછી ઓછા અને પછી પંદર ઝેડ વર્ગ, ઓછાની નિશાનીથી બે પદ છૂટા પડ્યા, તો એ પણ દ્વિપદી આવશે.
એ જ રીતે અહીંયા જુઓ, આ વત્તા પહેલાં એ બી, પછી આ બીસી, પછી આ સીડી અને પછી આ ડીએ. તો વત્તાની નિશાની વચ્ચે છે એવા આટલા બધા પદ છે, મતલબ કે એક નથી, બે નથી, ત્રણ નથી, ચાર છે, ત્રણથી વધારે છે, તો એ બહુપદીમાં આવશે. તો અહીંયા ત્રણમાંથી એકેયમાં નહીં આવે. અહીં છે પી ક્યુ આર. પી ક્યુ આરની વચ્ચે ક્યાંય વત્તા કે ઓછાની નિશાની નથી, મતલબ કે એક જ પદ છે, તો પી ક્યુ આર અહીંયા આવશે. અહીંયા પાંચ એક્સ ઓછા ચાર વાય વત્તા ત્રણ એક્સ વાય. તો તમે જુઓ કે અહીંયા ઓછાની નિશાની, અહીંયા વત્તાની નિશાની. ઓછાની નિશાનીથી આ છૂટું પડ્યું, આ છૂટું પડ્યું અને આ છૂટું પડ્યું વત્તાથી, તો એ ત્રણ પદ થયા. તો એને આપણે અહીંયા લખીશું. ટૂંકમાં જ્યાં ઓછા કે વત્તાની નિશાની હોય ત્યાંથી પદ છૂટા પડશે. ઓછા કે વત્તાની એક પણ નિશાની નહીં હોય તો એ એક પદી હશે. ઓછા વત્તાની નિશાનીથી બે પદ છૂટા પડતા હોય તો દ્વિપદી, ઓછા વત્તાથી ત્રણ પદ બનતા હોય તો ત્રિપદી અને એનાથી વધારે પદ હોય તો બહુપદી આપણે કહીશું. અહીંયા તમને ત્રણ પદ આપ્યા છે અને એમ કીધું છે કે ત્રણેય પદનો સરવાળો કરો. તો આ એક પદ છે, પદાવલી છે, સોરી, એને હું લખું એ બી ઓછા બીસી. હવે મારે સરવાળો કરવો છે તો એની નીચે સંખ્યા જવા દેવાની, તો મારે સરખું પદ જે હશે સરખા પદની નીચે મૂકવાનું. અહીંયા બીસી હતું, અહીંયા પણ બીસી છે, તો હું બીસીની નીચે જ બીસી મૂકીશ. મતલબ અહીં બીસી છે તો એની નીચે બીસી, આ અહીંયાથી સ્ટાર્ટ થયું, બીસી ઓછા સી એ, તો બીસી ઓછા સી એ એ હું પાછળ મૂકીશ. એનો મતલબ અહીંયા એક પદની જગ્યા વધી તો ત્યાં હું વત્તા જીરો કરી નાખીશ અને અહીંયા આગળ વધે છે તો અહીંયા આગળ વત્તા જીરો કરી નાખીશ, એટલે ત્રણ પદ થઈ ગયા. એના નીચે લખવું છે સી એ ઓછા એ બી. તો આ જે સી એ છે અહીંયા સી એ છે, તો હું અહીંયા સી એ મૂકી દઈશ. સી એની આગળ કોઈ નિશાની નથી, એનો મતલબ વત્તાની નિશાની છે. અને ઓછા એ બી એની પાછળ છે, પણ મારે ક્યાં મૂકવું પડશે? એ બીની નીચે એ બી, એટલે ઓછા એ બી. તો અહીંયા હું મૂકીશ ઓછા એ બી. તો અહીં વચ્ચે જગ્યા વધી ત્યાં હું મૂકી દઈશ વત્તા જીરો. જુઓ, એ બી ઓછા બીસી મેં આ મૂક્યું, એ બી ઓછા બીસી પાછળ વત્તા જીરો લગાવીને મેં ત્રણ પદ કર્યા. એ જ રીતે બીસી ઓછા સી એ, તો બીસીની નીચે બીસી ઓછા સી એ, આગળ જગ્યા વધી ત્યાં મેં વત્તા જીરો ઉમેર્યું. એ જ રીતે સી એ ઓછા એ બી, તો સી એની નીચે સી એ રાખ્યું, સી એ અને ઓછા એ બી છે એટલે અહીંયા આગળ ઓછા એ બી કર્યું, બરાબર? અને વચ્ચે જગ્યા વધી તો વત્તા જીરો કર્યું. આપણે આ પદાવલીઓને બેલેન્સ કરી સરખી સરખા પદને સરખા પદની નીચે મૂક્યા. હવે આનો મારે સરવાળો કરવાનો છે. આ જીરો તો ગણાશે નહીં. અહીંયા જુઓ, સી એ સી એ બે વખત થયા, પણ અહીંયા ઓછા છે અને અહીંયા વત્તા છે. ઓછા વત્તા ઓછાકાર થાય, આ ધ્યાનમાં રાખજો. ઓછા વત્તા ક હોય ને તો ઓછાકાર થાય અને ઓછા ઓછા હોય તો વત્તાકાર થાય. તો એક ઓછા છે ને એક વત્તા છે, એનો મતલબ કે ઓછા વત્તા ઓછા, સી એમાંથી સી એ જાય તો જીરો. એના પછી અહીંયા બીસી બીસી, આ એક બીસી, આ બીજો બીસી. બીસીની આગળ અહીંયા ઓછા છે, અહીંયા વત્તા છે, ઓછા વત્તા ઓછા થાય એટલે બીસી બીસી, બીસીમાંથી બીસી જાય તો જીરો. એ જ રીતે અહીંયા આ એ બીની આગળ વત્તા છે ને આ બે એ બીની આગળ ઓછા છે, તો ઓછા એ બી વત્તા એ બી, ઓછા વત્તા ઓછાકાર, તો એ બીમાંથી એ બી જાય તો જીરો. મતલબ કે આ ત્રણેયનો સરવાળો કર્યો તો જીરો જવાબ આવ્યો. અહીંયા જુઓ, મારે સરવાળો કરવો છે. એ ઓછા બી વત્તા એ બી એક પદ છે, બી ઓછા સી વત્તા બીસી બીજું પદ છે, સી ઓછા એ વત્તા એસી ત્રીજું પદ છે. તો પહેલાં હું આ પદ લખીશ, એ ઓછા બી વત્તા એ બી. હવે આ બીજું પદ લખીશ ને એમાં મારે જોઈ લેવાનું કે આના જેવું જ પદ કયું છે, એ એની નીચે લખવાનું. જો આ પહેલું બી છે ને, તો અહીંયા પણ બી છે, તો હું આ બી છે ને અહીંયા જ લખીશ બી. પછી વત્તા આમાં એ બી નથી ક્યાંય, અહીંયા એ બી છે, તો એ બીની નીચે તો મારે એ બી વાળું જ આવવું જોઈએ, તો અહીંયા મારે જીરો લખવો પડશે. પછી ઓછા સી અને પછી વત્તા બીસી. તો અહીંયા ઉપર આ જગ્યા વધી ત્યાં મારે આ ઓછાની ઉપર વત્તા જીરો, અહીંયા વત્તા જીરો. આ વત્તા જીરો મેં ઉમેર્યું ખાલી સરખા પદ કરવા માટે. એ જ રીતે અહીંયા પણ એક પદ વધે છે તો જીરો વત્તા આપણે ઉમેરી શકીએ, જેથી બધું સરખું થઈ જાય. એના પછી ત્રીજું પદ છે સી ઓછા એ વત્તા એસી. તો સી અહીંયા ક્યાંય સી છે એ જોઈ લો પહેલાં, તો અહીંયા છે સી, તો સીની નીચે હું સી લખીશ, બરાબર. આગળ કોઈ નિશાની નથી એટલે વત્તા આપણે લખીએ. પછી ઓછા એ, તો જુઓ એ અહીંયા હતો આગળ, તો એની નીચે જ આપણે એ લખીશું, ઓછા એ, ઓછા એ હતો તો આપણે ઓછા એ લખીશું. પછી વત્તા એસી, તો એસી તો જો અહીંયા ઉપરની લાઇનમાં પણ ક્યાંય નથી, બીજી લાઇનમાં પણ ક્યાંય નથી, તો હજી આપણે શું કરીશું, આ વત્તા કરી અહીંયા જીરો કરીશું અને પછી આના પાછળ વત્તા જીરો ઉમેરીશું, અહીંયા પણ વત્તા જીરો ઉમેરીશું અને અહીંયા પછી આપણે લખીશું વત્તા એસી અને અહીંયા આ વત્તાની નીચે વત્તા જીરો વત્તા જીરો અને વત્તા તો આવી જ ગયો. પછી તમે આનો સરવાળો કરો તો જ તમને સરસ રીતે જવાબ મળે. હવે જુઓ, આ એ વત્તા છે, આ એ ઓછા છે, ઓછા વત્તા ઓછા એટલે અહીંયા જીરો.
અહીંયા ઓછા બી, અહીંયા વત્તા બી, ઓછા વત્તા ઓછાકાર જીરો, એટલે અહીંયા પણ જવાબ આવશે જીરો. ઓછા લખો તો પણ ચાલશે ને વત્તા લખો તો પણ ચાલશે. અહીંયા વત્તા એ બી, અહીંયા જીરો, અહીંયા જીરો, તો અહીંયા ખાલી આ એક જ વસ્તુ છે, તો આપણે અહીંયા લખીશું વત્તા એ બી. આ ઓછા સી, આ વત્તા સી, તો ઓછા વત્તા ઓછાકાર થાય, સીમાંથી સી જાય તો જીરો, તો લખો વત્તા જીરો. અહીંયા જીરો છે, અહીં બીસી છે ને અહીં જીરો છે, એનો મતલબ વત્તા બીસી એકલું જ છે, તો અહીંયા વત્તા બીસી. અહીંયા વત્તા જીરો, વત્તા જીરો ને વત્તા એસી, તો અહીંયા આપણે લખીશું વત્તા એસી. બરાબર? હવે તમે આ જીરો જીરો છે એની કંઈ કિંમત નથી, એ તમે વચ્ચેથી કાઢી નાખો તો જવાબ શું વધ્યો? એ બી વત્તા બીસી વત્તા એસી. આ તમારો જવાબ. હવે એક બાદબાકી આપણે કરીશું. બાર એ ઓછા નવ એ બી વત્તા પાંચ બી ઓછા ત્રણમાંથી ચાર એ ઓછા સાત એ બી વત્તા ત્રણ બી વત્તા બાર બાદ કરો. તો પહેલાં આપણે આ સંખ્યા લખી દઈશું કે બાર એ ઓછા નવ એ બી વત્તા પાંચ બી ઓછા ત્રણ, એમાંથી આ બાદ કરવું છે આપણે. ચાર એ ઓછા સાત એ બી, જુઓ અહીંયા એ છે, અહીંયા એ જ છે, અહીંયા એ બી છે, અહીંયા એ બી જ છે, બરાબર? વત્તા ત્રણ બી વત્તા બાર. આ પહેલાંનું છે, આને કંઈ ગણતા નહીં હો. ચલો હવે આપણે આ લીટી કરી. હવે બાદબાકીમાં ધ્યાન શું રાખવાનું છે કે બાદ જ્યારે કરવાનું હોય ત્યારે હવે આ આખી રકમની આપણે બાદબાકી કરીએ છીએ તો બધી રકમો પાછળની જે નિશાનીઓ છે એ બદલાઈ જશે. દાખલા તરીકે અહીં ઓછા છે ને, તો એના બદલે આપણે વત્તા ગણીશું. અહીંયા વત્તા છે ને, તો એના બદલે આપણે ઓછા ગણીશું. અહીં વત્તા છે તો એના બદલે આપણે ઓછા ગણીશું. આ ધ્યાન રાખવાનું, નિશાની બદલાઈ જશે. હવે જુઓ અહીંયા બાર ઓછા ચાર, અહીં વત્તા છે, અહીંયા ઓછા છે, તો ઓછા વત્તા ઓછા થાય. બારમાંથી ચાર જાય તો આઠ એ. મોટી સંખ્યા આગળ કઈ નિશાની છે? બારની આગળ વત્તા છે અને ચારની આગળ ઓછા છે, તો વત્તા નિશાની આવે, મતલબ કે નિશાની નહીં કરો તો ચાલશે. એ જ રીતે હવે અહીંયા તમારા જૂની નિશાની નહીં જોવાની, તમે જે નવી નિશાની કરી નહીં જોવાની. ઓછા વત્તા ઓછા, તો નવમાંથી સાત જાય તો બે એ બી. પણ નિશાની નવ આગળ ઓછાની છે ને સાત આગળ વત્તાની છે, તો મોટી સંખ્યા આગળ જે નિશાની હોય ને એ નિશાની જવાબમાં મૂકવાની. હવે અહીંયા જુઓ વત્તા પાંચ બી ઓછા ત્રણ બી, અહીંયા આપણે ઓછા કર્યા ને વત્તાના બદલે, તો પાંચમાંથી ત્રણ જાય તો બે બી.
અને મોટી સંખ્યા આગળ પ્લસની નિશાની છે તો આપણે અહીંયા પ્લસ કરીશું. એ જ રીતે અહીંયા વત્તાના બદલે આપણે ઓછાની નિશાની કરી હતી, તો ઓછા ઓછા બે વખત ઓછા થયા તો ઓછા ઓછા વત્તા થાય, તો બાર ને ત્રણ પંદર. પણ મોટી સંખ્યા આગળ ઓછાની નિશાની છે તો આપણે ઓછાની નિશાની કરીશું. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે ઓછાકાર કરીએ છીએ ત્યારે આ બધી જ નિશાનીઓ નીચેનાની હો, ખાલી ઉપરની નહીં, નીચેનાની બદલાઈ જાય છે. અને નિશાની બદલાઈ ગયા પછી આપણે જે નિશાની બદલી છે એને ધ્યાનમાં લેવાની છે, જૂની નિશાનીને ધ્યાનમાં લેવાની નથી. ઓછા વત્તા ઓછાકાર થાય, પણ ઓછાકાર કર્યા પછી મોટી સંખ્યાની આગળ જે નિશાની હોય એ જવાબમાં આપણે લખવાની છે.